ગુજરાતમાં કોરોના કાળથી લઈને અત્યાર સુધીમાં ઘણી મોટી ઘટનાઓ બની છે અને આ ઘટનાઓ ખૂબ જ ચર્ચામાં છે તે પણ રહી છે. ત્યારે આ ઘટનાઓમાં અનેક લોકોએ પોતાના જીવ છે તે પણ ગુમાવ્યા છે. ત્યારે આ તમામ ઘટનાઓની તપાસ કમિટી રચવામાં આવી હતી. ત્યારે તપાસ કમિટીના રિપોર્ટમાં શું થયું અને હજી સુધી કોઈને આ બાબતને લઈને જે તપાસ કમિટીએ રિપોર્ટ આપ્યો છે તેના હેઠળ કોઈ સજા છે તે પણ સંભળાવવામાં નથી આવી. ત્યારે હવે પીપી જોડે આ તમામ કેસોના રિપોર્ટ છે તે મંગાવવામાં આવ્યા છે. ત્યારે આ રિપોર્ટ કોને મંગાવ્યા અને શું કામ મંગાવ્યા તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જે અલગ અલગ ઘણી બધી મોટી ઘટનાઓ બની છે અને તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટ સતત સરકારની ઝાટકણી છે તે કાઢતી હોય છે. ત્યારે આ ઝાટકણી કાઢે તે સમયે સરકારી પીપી જોડે કોઈ જવાબ નથી હોતા અને તેને જ લઈને હવે gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક મેદાને આવ્યા છે. તેમના દ્વારા ગુજરાતમાં જે સાત અલગ અલગ ઘટનાઓ જે બની છે તે તમામ ઘટનાઓના જે રિપોર્ટ છે તે રિપોર્ટ લઈને પબ્લિક પ્રોસિક્યુશનને બોલાવવામાં આવ્યા છે અને તે રિપોર્ટ બાબતે તે સમજવામાં આવ્યા છે. જો વાત કરીએ તો સુરત તક્ષશિલા કાંડ હોય કે જેમાં જે તપાસ કમિટી રચવામાં આવી હતી તે તપાસ કમિટીનો રિપોર્ટ, ત્યારબાદ વાત કરીએ તો ભરૂચ જે વેલફેર હોસ્પિટલમાં જે કોરોના કાળ દરમિયાન જે આગ લાગી હતી તે તપાસ કમિટીનો રિપોર્ટ, vadodra harni boat, તદુપરાંત ઇસ્કોન તથ્ય પટેલ જે અકસ્માત કાંડ, અમદાવાદની શ્રેય હોસ્પિટલ કે જેમાં કોરોના કાળ દરમિયાન જે આગ લાગી હતી તેનો રિપોર્ટ અને સાથે સાથે જે સૌથી ચર્ચિત રહ્યો તે rajkot trp game zone અને મોરબી ઝૂલતા પુલકાંડ, આ તમામ કેસોના જે તપાસ રિપોર્ટ છે તે તપાસ રિપોર્ટ સાથે સરકારી પીપીને જે બોલાવવામાં આવ્યા હતા અને આખા કેસની જે ચિતાર છે તે મેળવવામાં આવ્યો હતો. તદુપરાંત જે તપાસ કમિટી જે છે તે તપાસ કમિટીના અધિકારીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને તેમની સાથે જે આખી ઘટના છે તે ઘટના બાબતે પણ ચર્ચાઓ છે તે કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ સતત જે સરકારની ઝાટકણી કાઢી રહી છે ત્યારે તેને જ લઈને gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક જે મેદાને આવ્યા છે અને તેમને જે એક પત્ર છે તે પત્ર લખ્યો છે અને પત્રની અંદર ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે આ તમામ જે કેસો છે તેનો જે અહેવાલ છે દર પંદર દિવસે આનો રિપોર્ટ છે કે જે તેમને આપવાનો રહેશે. અંબાલાલ પટેલ દ્વારા જે આ પત્ર છે તે લખવામાં આવ્યો હતો કે જેની અંદર ખાસ ટકોર કરવામાં આવી હતી કે rajkot trp game zone અગ્નિકાંડ, vadodra harni boat દુર્ઘટના જે તપાસના દસ્તાવેજ છે તે તપાસ દસ્તાવેજ અને તપાસનીશ અધિકારીઓ સાથે ત્યાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું હતું. તે અધિકારીઓ અને જે દસ્તાવેજ છે તેમની સાથે જે સરકારી પીપી છે તે લોકો gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક સામે હાજર રહ્યા હતા અને તમામ જે સાત ઘટનાઓ છે તેના વિશે અલગ અલગ તારણ છે તે કાઢવામાં આવ્યું હતું. ત્યારે હવે આ તમામ કેસોમાં જે કમિટી રચવામાં આવી હતી તે તપાસ કમિટી દ્વારા જે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો તે રિપોર્ટને લઈને સતત ગુજરાત હાઈકોર્ટ સરકાર સામે લાલઘૂમ થાય છે અને સરકારની ઝાટકણી છે તે કાઢતી હોય છે. તદુપરાંત રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવું કહી દેવામાં આવ્યું કે આ તપાસ કમિટી સામ ઉપર હાઈકોર્ટને ભરોસો નથી, તેથી કરીને બીજી તપાસ કમિટી છે તે રચવામાં આવે અને તે અન્ય બીજી તપાસ કમિટી છે તે સત્યશોધક તપાસ કમિટી રચવામાં આવી હતી અને તેનો રિપોર્ટ સીલબંધ રિપોર્ટ હાઈકોર્ટને સબમિટ કરવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ રિપોર્ટોને લઈને સાતે સાત ઘટનાઓમાં જે કહી શકાય કે હાઈકોર્ટ જે પ્રમાણે સરકારની જે ઝાટકણી કાઢે છે તેને જ લઈને હવે gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક જે સરકારી પીપી સાથે બેસીને જે તમામ બાબતોની જે ચર્ચા કરવામાં આવે છે, કઈ રીતે જે હાઈકોર્ટમાં જ્યારે તેમને ક્રોસ કરવાનું રહેશે તે કઈ રીતે કરવાનું રહે, આર્ગ્યુમેન્ટ કઈ રીતે કરવાની રહેશે, આ તમામ બાબતે તેમને સમજાવવામાં આવશે. પંદર દિવસની અંદર જે આ રિપોર્ટ સબમિટ કરવાનું કહેવામાં આવ્યું છે તે રિપોર્ટમાં પણ જે સબમિટ કરવામાં આવશે તેમાં ક્યાં કઈ ક્વેરી રહેશે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ ફરી એકવાર હાઈકોર્ટમાં સરકારી પીપીએ ત્યાં હાજર રહેવાનું રહેશે. એટલે કે કહી શકાય કે સરકારનું નાક બચે તેના માટે થઈને હવે gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક મેદાને આવ્યા અને હવે સરકારને બચાવવા માટેનો પ્રયાસ છે તે કરી રહ્યા છે, કારણ કે સતત હાઈકોર્ટ દ્વારા જે આ તમામ જે ઘટનાઓ છે તેને લઈને જે ઝાટકણી કાઢવામાં આવે છે અને એટલા માટે જ હવે જે કહી શકાય gandhinager ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના નિયામક મેદાને આવ્યા અને સરકારને બચાવવા માટેના પ્રયાસ છે તે કરવામાં આવશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ જે તપાસ કમિટીઓ દ્વારા જે તપાસ કરવામાં આવી છે તે તપાસ રિપોર્ટ યોગ્ય હશે અને જે નિયામક હવે જ્યારે મેદાને આવ્યા છે ત્યારે હાઈકોર્ટ હજી પણ સરકારની ઝાટકણી કાઢશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.